તો સમાચારોમાં આગળ વધીને વાત કરીએ અમીરગઢની. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢથી રાજસ્થાન તેમજ તાલુકાના ગ્રામીણ વિસ્તારોને જોડતો બનાસ નદી પરનો પુલ 1988માં બનાવવામાં આવ્યો હતો. જે પુલનું નિરીક્ષણ કર્યા બાદ તંત્ર દ્વારા આ પુલ પરથી પસાર થતા ભારે વાહનોને અવરજવર માટે રોક લગાવાઈ છે. તેમજ તમામ ભારે વાહનો સારોત્રા ગ્રામ તરફથી અવરજવર કરવા આદેશ કરાયો છે. પુલ પર બેરિકેડ લગાવી તેમજ પોલીસ સુરક્ષા ગોઠવાઈ છે.
ઇકબાલગઢથી ખારા રોડને જોડતો બનાસ નદી પર બ્રિજ આવેલો છે. તેને આ 2 દિવસ અગાઉ જે દુર્ઘટના ગુજરાતમાં બની એ અંદર અનુસંધાને આ બ્રિજની જર્જરિત હાલત હતી, તો જેથી કરી અને આ બ્રિજ ઉપર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ ડાયવર્ઝનને સરોત્રા થઈ અને સીધું કપાસિયા ભારે વાહનો માટે આપવામાં આવ્યું છે. જેથી કરી અને તાત્કાલિક સરકારશ્રીને વિનંતી અને તંત્રને પણ વિનંતી કે જલ્દીથી જલ્દી સમારકામ થઈ અને આ રોડ રસ્તાને ખુલ્લો મૂકવામાં આવે એવી અમારી માંગ છે.
આજે ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ બ્રિજો વહીવટીતંત્ર દ્વારા ચેક કરવામાં આવે છે. જ્યારે અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ બનાસ નદી ઉપર બ્રિજ આજથી અંદાજે 37 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યો હતો. જે બ્રિજ જર્જરિત હોવાનું નિરીક્ષણમાં સામે આવતા આજે ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જેમાં પોલીસ તંત્ર તેમજ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બેરિકેડ લગાવી અને પોલીસની સુરક્ષા ગોઠવવામાં આવી છે. જ્યાંથી ભારે વાહનો અવર જવર ઉપર રોક લગાવવામાં આવી છે. જે ભારે વાહનોને આજે સરોત્રા, કપાસિયા, ગોટાવાળા રસ્તા ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ભંવર મીણા, India news.